લોકસભાની ચૂંટણીના પડઘમ જોવા મળી રહ્યા છે ત્યારે ચૂંટણીની તારીખો જાહેર થવાને ગણતરીના દિવસો બાકી છે. તે પહેલાં જ ભાજપ દ્વારા લોકસભાની ચૂંટણીને લઈને જનસંપર્ક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. Ahmedabad પશ્ચિમ લોકસભાના ઉમેદવાર દિનેશ મકવાણા દ્વારા આજે એલિસ બ્રિજ વિધાનસભાથી લોકસંપર્ક રાઉન્ડની શરૂઆત કરવામાં આવી હતી. ધરણીધર દેરાસરમાં અમદાવાદ ભાજપના અધ્યક્ષ તેમજ એલિસબ્રિજ વિધાનસભાના ધારાસભ્ય અમિત શાહ અને પૂર્વ ધારાસભ્ય રાકેશ શાહ સાથે રહી ધરણીધર દેરાસરમાં પૂજા અર્ચના કરી લોકસંપર્ક રાઉન્ડની શરૂઆત કરી હતી. આશીર્વાદ યાત્રા બાઇક રેલીનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ સહિત હોદ્દેદારો પણ જોડાયા હતા.
Ahmedabad પશ્ચિમ લોકસભાના ઉમેદવાર દિનેશ મકવાણા આજે તેમનો પ્રચાર પ્રસાર છે તે શરૂ કરવા જઈ રહ્યા છે. અત્યારે દ્રશ્યોમાં તમે જોઈ રહ્યા છો કે ધરણીધર જે દેરાસર છે ત્યાં દેરાસરે દર્શન કર્યા બાદ જે આજે તેમનો જે પ્રચાર પ્રસાર છે તે શરૂ કરવામાં આવશે. આપણે દિનેશભાઈ જોડે વાત કરીશું. દિનેશભાઈ, આજથી પ્રચાર પ્રસાર શરૂ કરવામાં આવી રહ્યો છે, કઈ રીતે, કયા મુદ્દા લઈને જનતા વચ્ચે જવામાં આવશે?
મુદ્દા તો નરેન્દ્રભાઈના વિકાસના કામો લોકો સમક્ષ છે જ. આજે ખાસ કરીને હજુ ચૂંટણી ડિક્લેર થઈ નથી તે છતાં ભારતીય જનતા પાર્ટીનું જે માઇક્રો મેનેજમેન્ટ હોય અને ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ દ્વારા આજે એક જ્યારે ટૂંક સમયની અંદર ચૂંટણી જાહેર થવાની છે ત્યારે એની પહેલાં જ્યારે મને ઉમેદવાર ડિક્લેર કર્યો છે ત્યારે લોકોને ખબર પડે કે ભારતીય જનતા પાર્ટીનો ઉમેદવાર આજે પ્રચાર કરવા નીકળ્યા છે. સૌથી આનંદની વાત એ છે કે વર્ષોની પરંપરા રહી છે કે ધરણીધર દેરાસર અને માતા પદ્માવતીના દર્શન કરીને ભારતીય જનતા પાર્ટીના કોઈ પણ ઉમેદવાર હોય, કોર્પોરેશનના હોય, ધારાસભાના ઉમેદવાર હોય કે લોકસભાના ઉમેદવાર હોય, રાઉન્ડ શરૂ થાય ત્યારે સૌથી પહેલો રાઉન્ડ અહીંથી થતો હોય છે. અને મને પણ આનંદ છે કે આજે ઉમેદવાર તરીકે પહેલી વખત જ્યારે અમે પ્રચારમાં નીકળી રહ્યા છે તો ધરણીધર દર્શન કરીને, માતા પદ્માવતીના દર્શન કરીને અમે પ્રચારના શ્રી ગણેશ કરવાના છે.
અમિતભાઈ, આ વિસ્તારના આપ તો ધારાસભ્ય છો, તો ખાસ કરીને લોકો વચ્ચે આજે જે જવામાં આવે છે અને જે 400 પારનું સૂત્ર લઈને જે નરેન્દ્ર મોદી ચાલી રહ્યા છે એ કઈ રીતે પાર કરવામાં આવશે?
બધા જાણે છે કે મોદીની ગેરંટી કામ કરે છે. નરેન્દ્રભાઈ બોલે એ કરે છે અને એ શબ્દ બોલે એ શબ્દ ગેરંટી હોય છે. ભૂતકાળના અનેક અનુભવો પર લોકોને એમના ઉપર પૂરો વિશ્વાસ છે અને અમને પૂરેપૂરી ખાતરી છે. આ સીટ ભારતીય જનતા પાર્ટીની છે. ગઈ ફેરી પણ અમે 3.5 લાખથી વધુ મતે જીત્યા છે અને આ ફેરી અમે 5 લાખ પાર કરીશું એનો અમને વિશ્વાસ.
દિનેશભાઈ, આના પહેલાંના જે અહીંના જે સાંસદ સભ્ય હતા એમના વિસ્તારમાં અનેક કામ કરેલા છે. હવે કયા એવા કામ છે જે બાકી હોય કે લોકોની વચ્ચે એ કામની વાતને લઈને જવામાં આવશે, અત્યારે પ્રચારમાં એને એ મુદ્દાને લઈને લોકો વચ્ચે વાત કરવામાં આવશે, એવા કયા મુદ્દા છે?
નરેન્દ્રભાઈએ ગુજરાતના મુખ્યમંત્રી બન્યા ત્યારે એ 20 વર્ષના શાસનની અંદર અને 10 વર્ષના ભારત સરકારની અંદર જે કામો કર્યા, 140 કરોડની જનતાના મુખે એક જ નામ છે કે મોદી, મોદી, મોદી. વિકાસના કોઈ પણ કામ બાકી રહ્યા નથી. વિશ્વની અધ્યક્ષ કક્ષાની સુવિધાઓ કર્ણાવતી મહાનગરની અંદર છે. વિકાસના કોઈ કામ બાકી નથી. બાકી નરેન્દ્રભાઈએ વિશ્વમાં ભારતને માન સન્માન અપાવવાનું કામ કર્યું છે અને હું એવું માનું છું કે બધા કામો થઈ ગયા છે, ખાલી રાષ્ટ્રીય કામો જે બી બાકી હશે એ નરેન્દ્રભાઈની સાથે કામ કરીને એ પ્રશ્નો સોલ્વ થશે.
રાકેશભાઈ, આ વિસ્તારના પૂર્વ ધારાસભ્ય રહી ચૂકેલા છો, દિનેશભાઈના વિસ્તારમાંથી વધુમાં વધુ મત મળે એના માટે કઈ રીતે તમારા તરફથી કામ કરવામાં આવશે?
એ સારું.
મિત્રો, આપ સૌ જાણો છો કે એલિસબ્રિજ વિધાનસભાની એક આગવી ઓળખ છે. કોઈ પણ પ્રકારની ચૂંટણી હોય, કોર્પોરેશન, વિધાનસભા કે લોકસભા, એલિસ બ્રિજનો મતદાર વર્ષોથી ભારતીય જનતા પાર્ટીની તરફેણમાં છે. જ્યારે ગુજરાતમાં સત્તાના શાસનમાં વિરોધ પક્ષમાં બેસતું હતું ત્યારે પણ અહીંયા આગળ વિરોધ પક્ષના ઉમેદવાર ચૂંટાતા નહોતા, અપક્ષ બાબુભી વાસણના ચૂંટાતા. કહેવાનો આશય એ છે કે કોઈ પણ પ્રકારની ચૂંટણી હોય, કોર્પોરેશન, વિધાનસભા કે લોકસભા, એલિસ બ્રિજનો મતદાર એ ભારતીય જનતા પાર્ટીની તરફેણનો મતદાર છે. એ થનગની રહ્યો, રાહ જોઈ રહ્યો છે કે આગામી સત્તાના સુકાનો જે 5 વર્ષ માટે નરેન્દ્રભાઈના નેતૃત્વમાં આપવાના છે, એમાં 400 કમળ પૈકી એક કમળ અમદાવાદ પશ્ચિમ લોકસભાના ઉમેદવાર તરીકે દિનેશભાઈ મકવાણાને જંગી બહુમતીથી એલિસ બ્રિજના મતદારો અને ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ જીતાડશે.
દિનેશભાઈ, આજનો જે આખો કાર્યક્રમ છે, આજની જે રેલીની શરૂઆત કરવા જઈ રહ્યો છો, કેટલા લોકો રેલીમાં જોડાશે, ક્યાંથી ક્યાં રેલી છે નીકાળવામાં આવશે?
વિધાનસભા વાઇઝ બધા ચૂંટણી ડિક્લેર નથી થઈ એની પહેલાં આ કાર્યક્રમ થઈ રહ્યો છે, એટલે લગભગ વિધાનસભાના તમામ કાર્યકર્તાઓ આની અંદર જોડાવાના છે.
બધા જ કાર્યકર્તાઓ.
આના પછી મણિનગર વિધાનસભાની રેલી છે, સાંજે અમરાઈવાડી વિધાનસભાની રેલી છે. એટલે આખો દિવસ ભારતીય જનતા પાર્ટીના Ahmedabad પશ્ચિમના તમામ કાર્યકર્તાઓ આ કામે લાગેલા છે.
તો બિલકુલ આ હતા દિનેશભાઈ મકવાણા કે જે આજથી જે જનસંપર્ક છે જે કહી શકાય તે શરૂ કરવા જઈ રહ્યા છે. ધરણીધર જે દેરાસર અને મા પદ્માવતીના દર્શન કરીને જે તેમનો જે પ્રચાર પ્રસાર છે જે આજ શરૂ કરવામાં આવશે અને ખાસ કરીને જે અબકે બાર 400 પારનું જે સૂત્ર છે તે પાર કરવામાં અને 5 લાખથી વધારે વોટોથી જે જંગી બહુમતી મેળવવા માટેની જે તેમનો જે દાવો છે તે પણ કરવામાં આવી રહ્યો છે. કેમેરા પર્સન મેહુલ ખુનવાડિયા સાથે Mayur Mewada, BB news Gujarat, Ahmedabad.